સુરત શહેરમાં રાહદારીઓ પાસેથી મોબાઈલ સ્નેચિંગ અને ચોરી કરતા આરોપીઓ પાસેથી સસ્તા ભાવે મોબાઈલની ખરીદી અન્ય લોકોને વેચી મારતા શખ્સની સુરતના ઉગત ભેસાણ રોડ ખાતેથી ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી ચોરીના કુલ 8 જેટલા મોબાઈલ કબજે કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે રાહદારીઓ પાસેથી મોબાઈલના સ્નેચિંગ અને ચોરી કરતા આરોપીઓ પાસેથી સસ્તા ભાવે મોબાઈલની ખરીદી કરી અન્યને વેચી મારતો શખ્સ સુરતના ઉગત ભેસાણ રોડ ખાતે રહે છે. જે માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે વોચ ગોઠવી ઉગત ભેસાણ રોડ પરથી અભિષેક ઉર્ફે નાગો ઓમદાસ નિષાદને ઝડપી પાડ્યો હતો. જે શખ્સની પૂછપરછ કરતા અલગ અલગ કંપનીના 8 જેટલા મોબાઈલ મળી આવ્યા હતા. આ મોબાઈલ અંગેના આધાર પુરાવા માંગતા આરોપીએ સંતોષકારક જવાબ આપ્યો નહોતો. ક્રાઇમ બ્રાન્ચની ઊંડાણપૂર્વકની પૂછપરછમાં આરોપીએ આ મોબાઈલ પોતાના અન્ય સાગરીતો પાસેથી સસ્તા ભાવે ખરીદ્યા હોવાની કબૂલાત કરી હતી. આરોપીએ ક્રાઇમ બ્રાન્ચને જણાવ્યું હતું કે પોતાના સાગરીતો સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં રસ્તે ચાલતા રાહદારીઓ પાસેથી મોબાઈલ ચોરી અને સ્નેચિંગ કરી ત્યારબાદ આ મોબાઈલ તેણે સસ્તા ભાવે વેચાણ કરે છે. પોતે મોબાઈલ રિપેરિંગનો ધંધો કરતો હોવાથી ચોરી અને સ્નેચિંગ કરેલા આ મોબાઈલ પોતાની દુકાને આવતા ગ્રાહકોને ઊંચા ભાવે વેચી પોતાના મોજ શોખ પૂરા કરે છે. ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયેલ આરોપીની પૂછપરછ પુણા અને રાંદેર પોલીસ ચોપડે નોંધાયેલા મોબાઈલ ચોરીના 2 ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો, જ્યારે આરોપી અગાઉ પણ અડાજણ પોલીસના હાથે મોબાઈલ ચોરીના ગુનામાં પકડાઈ ચૂક્યો છે. Bureau report, S24 news, Surat.